ભુજ નગરપાલિકાની નવી બનતી બિલ્ડીંગના કામોમાં બેદરકારીને લઈને રજૂઆત કરાઈ.
તો જે નગરપાલિકાનું જે નવું બિલ્ડિંગ બની રહ્યું છે તેમાં બિલ્ડિંગની ગુણવત્તા બાબતે એક રજૂઆત મળેલી છે. નગરપાલિકા દ્વારા ધારાધોરણ મુજબ મંજૂરીઓ મેળવી અને કન્સલ્ટન્ટ તથા ટીપીઆઈની નિમણૂક કરી કામગીરી કરવામાં આવે છે. નગરપાલિકાના ઇજનેર તથા ટીપીઆઈ પણ આ કામગીરીની ચકાસણી કરતા હોય છે. આવી કોઈ ક્વોલિટી બાબતે કોઈ ગેરરીતિ થઈ હોય એવું હજુ સુધી નગરપાલિકાના ધ્યાને આવેલું નથી અને ક્વોલિટી બાબતે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં. જો એવું કંઈ પણ જણાશે તો કોન્ટ્રાક્ટર સામે નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. બિલ્ડિંગ લગભગ 5 એક કરોડ રૂપિયાના ખર્ચે બનવામાં આવશે અને તેની કામગીરી લગભગ એકાદ વર્ષમાં પૂર્ણ થશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.